અને એક બીજી વાત કહું તો આ હોય તૂટી ગઈ છે. ઓલ પણ હળગતું લાગે છે. પાણી લેતા આવજો. ઘઉંનો ઢગલો છે. આપણે ડબ્બામાં ખાતર નથી નાખવું ને પાણી નથી ભરવું. પહેલાં આપણે આ હોય છે ને એને સીંડા કરી નાખી. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું અમારા ફરી એક નવા વ્લોગમાં. અત્યારે પાછો હું આજે આવ્યો છું પાણી વાળવા બાજરામાં. અહીંયા પાણી જાય છે. આમાં ગુવાર છે, ગુવારમાં અત્યારે જાય છે પાણીનું, આમ બાજરામાં જાય આગળ. અને અત્યારે પાવાની આજ ફેર પાઈ છે ઉરિયા, એટલે આગળ ઉરિયા દેખાડું તમને કેમ પાઈ છે. ડોલમાં અત્યારે ઉરિયા ખાતર છે અને આ ડબ્બામાં નાખવાનું ખાતર ને પાણી. ને અહીં સીંડું પાડ્યું છે. આ સીંડું છે મોટું એટલે ધાર બહુ મોટી થાય છે, ઘડીકમાં પાણી થઈ રહી છે. હવે આપણે નાના સીંડા કરવાના છે. કોઈના નાના નાના સીંડા કરી, આમાં તો એક કેરામાં અડધો ડબ્બો ખાલી થઈ જાય તો કેટલું ખાતર જોઈએ. એટલે આપણે નાના નાના સીંડા કરી આગળીને આને અહીંયા કાઠેકડું કૂતરી દીધું એટલે ત્યાંથી એવું નહીં નીકળે એમ. અત્યારે મેં વાળી લીધું છે હવે બાજરામાં. જો આ બાજરામાં વાળી લીધું છે અને આ ડબ્બાનું હવે આપણે કાઢી નાખીએ ઘડીક વાર, પછી હોયના સીંડા કરશું. આ પાણી છે એટલું જવા દઈએ તો હલવાઈ ગયું. અત્યારે પાણી ઓછું છે એટલે થોડુંક જાય, નકર તો બહુ ઝાઝું જાય. અંદર પાણી હલે ને આ હલે, આપણને પાણી ન લાગે, આમ ન ઓલું હોય બરફ એમ લાગે. એમાં થોડુંક છે તો આપણે પેલા ઓલપણાથી પીળું ડબલું પીળું એ લેતા આવી અને પછી આમાં નાખી દેવી. હવે આને જવા દેવી પાણીથી. એને આપણે ડબ્બામાં ખાતર નથી નાખવું ને પાણી નથી ભરવું. પહેલાં આપણે આ કોઈથી છે ને એને સીંડા કરી નાખી, હવે પછી થાય નહીં. એટલે અહીં કોઈ છે નહીં કે ફોન પકડે એવું, એટલે હું સીંડા કરી નાખું. પાણે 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 આમ પાણા લઈને સીંડા કરી નાખું. ફાઇનલી મિત્રો મેં સીંડા કરી નાખ્યા છે અને ઓલો પણ મોટું સીંડું હતું ત્યાં હાઠીકડું કુતરી દીધું છે. અને હું ખાતર નાખી દઉં પહેલાં. મેં જો એટલું નાખ્યું છે અને હવે આમાં પાણી નાખી દઉં, પછી સીંડામાંથી આવશે પાણી. તો પાણી પહેલાં ભરી ભરીને નાખવા મળું. એક સીંડામાં થવા મળ્યું છે.
હવે ત્રણેય સીંડામાં પાણી આવવા મળ્યું છે. હું ઓલું આ ડટ્ટી કાઢીને તમને દેખાડું આમાં કેટલું આવતું. જો આપણને એમ ન લાગે કે આ પાણી છે, બરફ લાગે. આને બંધ કરી દઉં. અને એક બીજી વાત કહું તો આ હોય તૂટી ગઈ છે, બે બટકા થઈ ગયા. આમાં પાણી આવે છે ને આ કલમમાં જો કેટલી કેરી ભરી, આનથી નહીં દેખાય, ઉભા રહો પાસે દેખાડું તમને. બપોર પછીના વાગી ગયા છે 5 ને મારે હવે જવાનું છે ગામમાં ઘઉં ભરવા મારા કાકા ત્યાં. તો હું ફટાફટ નાહી નાખું હવે. તો મિત્ર નાહીને હું વી આવ્યો છું ને હવે મારે જવાનું છે ઘઉં ભરવા. તો ફટાફટ હવે નીકળીએ ને હવે ગામમાં જઈને તમને દેખાડે. ઘઉંનો ઢગલો છે ને જોખીને ભરી લીધા છે, હવે રિક્ષામાં ભરવાના છે ડાયરેક્ટ. અમે ગામમાંથી આવ્યા છીએ, ઘઉં પાછા અહીંયા આવીને ઠલવી દીધા છે ને પાછું જો આવતા મારા પપ્પાએ હળગાવી દીધું. ઓલ પણ હળગતું લાગે છે, પૂજે નહીં એટલું ઓલું ધુવાડો થાય. પાણી લેતા આવજો.
આમાં પાણી નાખવું પડે, નકર આ ઉપલું દાજ જાય. જો અહીંયા ઘઉંનો ઢગલો કરી નાખ્યો છે, ગુણીમાં સહી. અને આ ગુણ કાલે ઉતારતા હતા ને તે ફાટી ગઈ હતી આનાથી, પછી આમાં નાખી દીધા. હવે પછી એના પટારામાં નાખી દેવું. મિત્રો, અમે મહાશિવરાત્રિમાં જે સક્કરિયા ભર્યા હતા ને વેસવા, તે એમાં હારે વહેલા આવે તે તો અહીંયા અમે સોંપ્યા હતા ને તો કોળાઈ ગયા પાંદડા.
अच्छा।
આ પાળે વાવીએ ને એટલે પાળાની અંદર ઉતરે. અમે એક વર્ષ વાવ્યા હતા તો એ બહુ જ્યાદા થયા હતા.
ठीक है।
પાળામાં વાવ્યા હતા. આ ગોદની આમ છે ને પાળા, એટલે એમાં વાવ્યા છે, એટલે ઊંડા ઉતરે એમ મોટા જબર થાય. ઓલા કેળાની લૂમ જો હાવ આડી પડી ગઈ, આ હુકાઈ ગઈ છે. અહીંયા એમ તો થોડુંક લીલું છે, હા અંદર લીલું છે, હુકાતું જાય છે. અને અમે ઢાંકી દીધી છે, કાળી થઈ ગઈ જો તડકાની લીધે. આ લગભગ પડી જાય હેઠી. અને ઓલી લૂમી જો પેલા દોડવો હતો તો તમને દેખાડ્યો હતો, ત્યારે કેળા થઈ ગયા. એક કેળમાં એક વાર જ લૂમ આવે, પછી આની ગોણ ફૂંકાઈ જાય. તો અહીંયા એક તળિયું પડ્યું એમ, અને આની ગોણ ફૂંકાઈ જાય. એટલે આમાં આવશે, આમાં આવશે, પછી એની તળિયામાં જો આમ નીકળ્યા કરે. વ્લોગ હવે આપણે અહીંયા જ પૂરો કરી. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મળીએ આપણે બીજા વ્લોગમાં. બાય.